માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. બટાકા કાઢવાનું ચાલુ છે, જોવો છો. આ મોહન કોપરીનો બટાકો અને ડીગર આગળ અડેરું છે. આ પડી ઓળ્યો, આમાં કાઢવાનું ચાલુ છે. ડીગર હેડેરું છે, આગળ મશીન ચાલુ છે. આના બંકો અને ઓળ કાઢેલી પડી છે અને આમાં કાઢવાનું ચાલુ છે. મોહન કોબરીના બટાકા 3 દિવસથી કાઢવાનું ચાલુ કર્યું હતું. કેવા નાકડેથી ધોળા ધોળા મોહન કોબરી મોટા મોટા થી. ધોળા ધોળા નાકડે છે. બંકાનું ચાલુ છે કાઢવાનું. મોટું બટાકું. અને આ ઓળો કાઢેલી પડી. કેવા નાકડે મિત્રો, તો કોમેન્ટ કર દો. આજથી બ્લોક આપણા ચાલુ અને રોજ આવતા રહેશે બ્લોક. મોટા મોટા બટાકા છે મોહન કોબરીના, જોઈ શકો છો. જોર જોર બટાકા પડ્યા છે. હા, છે બટાકા હોળમાં મોટા મોટા. કેવી મજા આવે છે બટાકા જોવાની અને કાઢવાનું ચાલુ છે.
હોય એટલે તો ફોટો પાડવાના હતા, એટલે તેમાં હવે ફોટો નહીં પડાય કેમ?
કાઢવાનું મોટો મોટો બટાકા અને મોહન કોબરીનો. આગળ તમને ટેબો બતાવું.
આ ટેબો પડ્યો, આ ટેબો પડ્યો, મોટા મોટા ટેબો છે એક. અને એક બીજું ટ્રેક્ટર આવેલું છે, પછી આપણે બનાવીને બતાવો આગળ. આવડો આવડો બટાકા છે મોટું.
બીજું આઈશર આવેલું છે.
અને કાઢવાનું પણ ચાલુ છે.
બલ્લુભાઈ પહોંચી ગયા.
આ જો.
બલ્લુભાઈ પહોંચી જાય.
આ ઓળખી મોહન કોપરીના.
આસો આસો પડે છે.
અને આસ્તે આસ્તે વેણવાની પણ મજા આવે છે. ઊભી હોળમાં કેવા દેખાય છે મોટા મોટા આવડો આવડો સી મોહન કોબરી નામ આનો બટાકાનો. ટ્રેક્ટર પર કેવા બધી મોટો મોટો આ લીલો પડી.
મિત્રો, આઈશર ટ્રેક્ટર આવી ગયું છે હવે જોબે. આઈશર.
આ પડ્યો અને આ પડ્યો. મિત્રો, બીજો ટેબો આ પડ્યો મોહન કોબરીનો.
મોહન કોપી.
મોટા મોટો બટાકા છે.
કપલેટ હાવડા વડે બીકલી છે.
મોટો બધો ટેબો છે, ટેબો જબર છે, મોટો બધો અને જોરદાર મોટો મોટો મોહન કોબરી નાખી આ બધા. જો મિત્રો, આગળ વિડીયો.